નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભારતી પરમાર અને તમે જોઈ રહ્યા છો Kalam Sangharsh News. હવે આપણે મહત્વપૂર્ણ સમાચાર વિશે જોઈએ.
ગાંધીનગર - કોબા રોડ ખાતેથી રીક્ષામાં પેસેન્જર તરીકે બેસી સ્કૂલ બેગોમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતાં ત્રણ ઇસમોને બોટલો કુલ નંગ રૂ. 392 કિંમત 34,104 તથા ત્રણ મોબાઈલ મળી કુલ મુદ્દામાલ કિંમત 40,104 સાથે પકડી કાયદેસર કાર્યવાહી કરતી ગાંધીનગર એલસીબી-૧. ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં લોકસભા સામાન્ય ચૂંટણી યોજાનાર હોઈ જે અનુસંધાને આદર્શ આચારસંહિતા અમલમાં છે. લોકસભા ચૂંટણીનું પર્વ શાંતિ અને ભયમુક્ત રીતે પસાર થાય તે હેતુથી નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી રવિ તેજા વાસમસેટ્ટી, ગાંધીનગર જિલ્લા નાઓએ ગાંધીનગર જિલ્લામાં પ્રોહીબીશની પ્રવૃત્તિ સદંતર નાબૂદ કરવા તથા વિદેશી દારૂની થતી હેરફેર અટકાવવા સારૂ તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા ઇસમો વિરુદ્ધમાં અસરકારક કામગીરી કરવા સારૂ ગાંધીનગર જિલ્લા એલસીબીના અધિકારીશ્રીઓને સૂચના આપેલ. જે આધારે એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીબી વાળાની સૂચના મુજબ એલસીબી-૧ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચપી સોલંકીના ટીમના માણસો સાથે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ વિક્રમસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષસિંહ બિપિનસિંહને સંયુક્ત રીતે મળેલ બાતમી ગાંધીનગર - કોબા હાઈવે ખાતેથી રીક્ષામાં પેસેન્જર તરીકે બેસી સ્કૂલ બેગોમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી કરતાં ત્રણ ઇસમોને ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો કુલ નંગ રૂ. 392 કિંમત 34,104 તથા ત્રણ મોબાઈલ મળી કુલ મુદ્દામાલ કિંમત 40,104 સાથે ધરપકડ કરી આગળની તપાસ ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ. રિપોર્ટ પ્રવીણ પરમાર, અમદાવાદ.